તો આપણી બે હવાર હમણાં રખડાવી તો બીજી બધી હોય ને આપણી રોડ કાંઠે આવી ગઈ છે. આમાં હું બાવડામાં દેખાય એમ નથી આડું. આમાં દોરી ફૂલડી સારી થઈ પડે તો ખાઈ છે અહીંયા. તો ખેતરમાં નાખી ગયા. હવે અહીંયાથી એને આગળ અમને નીકળશે ઘડી કામની ચક્કર મારી લઈએ, પછી વાંધો ન આવે. તો આપણે એને અહીંયા ફૂલિયા પાસે પહોંચાડી દીધી ભેહુંને. હવે પાછી વાર લેવી છે, કેમ કે ટાળ છે ને નદીમાં નાખવી નથી અત્યારે ભેહુંને. પાછી વારે ને અહીંયાથી વળી ઘુમરો ખવડાવી દઉં હું પાછો, કેમ કે ચક્કર મારી લે. અહીંયા હું પાછી જવાનું હોય નહીં આપણે, આ સાઈડ તો બંધ છે અત્યારે. બાકી થોડાક દી પછી ખુલશે એટલે એમાં જવા દઉં હું. તો અત્યારે આ સાઈડે ચારી લઈ, અહીંયા પાછી વળી જાય. આ સાઈડ હું પાણી ભર્યું છે નદીમાં ફૂલ, એટલે રોગા માંદા પડે. અહીંયા પાણી પાણી પડે, પાછી ઉંયાથી પાણીમાંથી નીકળવું પડે એને. એટલે બધીને વારી નાખી પાછી. ભાઈ બધા અહીંયા ચરે. અત્યારે બહુ ભાવે બધાને, કેમ કે હવે એમાં ને કડવો ભાગ હતો ને વયો ગયો. ટાટ આવી ને એના હિસાબે કડવો ભાગ વયો ગયો. આપણે બેહોન પાછી વાર નાખીએ ને તો પાછી બેહું હે ને વાહેથી બધી ભાગીને આમાં નીકળી ગયા. હવે દોડીને આવ્યો હતા તો બધી ભાગી ગયા, સામે કાંઠે ચડી ગઈ. જો એક તો માથે ચડવા આવી આપણી જાફરી. તો હવે મેં કીધું જવા દ્યો, બીજું શું થાય ટાઢમાં તો કંઈ ના થાય, કહેવાય નહીં ને કાંઈ નહીં. પછી બધી નાખીએ એવા આમણી અત્યારે બધી ભાગવા માંડ્યું. પાણી બેહે ફાયદો એ. આમાં હું વાંધો એક પડે કે હરાડા બે ત્રણ છે ને એ આમાં બાહે રહી જાય. હવે આ બે હું આગળ ભાગે ને ઓલી પાછી વાહે રહી જાય તો આમણી નીકળી જાય. ચરવા જાય તો વાંધો નહીં, પણ ચરે નહીં ને પાછી બીજાને ઝાડવા ભાંગી આવે. એટલે હવે આ બધીને હાકીને જવા ચડાવી દે અમે. હાલો ગાય હાલો, હવે બધાને હાકી જ દઈએ હવે જા જલ્દી. તો આપણે અડધી ભેહું ઓલી બાઈ ભાગી ગઈ ને પાછી બીજું અહીંયા ચરે છે. કેમ કે હું ગઈ હતી ખાલી ચક્કર મારવા જ ગઈ હતી. એ કે મોટા નાખ્યા નહીં, જો બધા એને એની રીતે ચરવા માંડ્યા. હમણે આ કાંઠા પર કાંઠા પર રખડ્યા હતી. અડધી ઓલી બાજુ વહી ગઈ, એક બે વારી આમણા આવી ગયા, બે હરાડી ઓલી બાજુ ઊભી હોય, વાટ જોવું મેં કીધું આવી જાય તો સારું ક્યાંક. તો અત્યારે આપણે સાંજે ભેહું બધી છે ને અહીંયા ચરે છે ને આપણો ગોવારિયો આવી ગયો નવો. અત્યારે પાણી જોવા જાય જનાવર છે અહીંયા. ભાગો ભાગો ભાગો, હાલો હાલો હાલો, ભાગ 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 ભાગ. જનાવરને પકડવા જવા છે. ભેહું બધી ઓલી બાજુ રખડે છે કાંઠા પર.
નવો ગવાડ છે, એની એક હોય ને તો આવી રીતે એક જો એક બેને ચરવા નથી દેવાની. અડધી આમણી રખડે, બે ચાર આમ વહી ગઈ, બિચારા આમણી ગઈ રહી અત્યારે. હાલો લાકડા ખાઈ, હાલ હાલ હાલ. તો આ બધા જો હમણાં છૂટા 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 બધા રખડે અત્યારે. છે નહીં પણ ચકરું મારે ખાલી. નાને ભાગવું ઘરે ને બે ચાર તો ભાગી ગઈ ઘરે. ફાડીને હાલવા જ ન દે. એમાં કચ્છી ભાષામાં બોલે એટલે સમજાય નહીં વધારે. હા, હમણાં વહી ગઈ હતી આગળ. એ રોજડાને બચા જાય ને. હા, રોજડે બચા. હા, એ આવે જો ઓલી બાજુ ઊભા છે, આપણે દેખાડી જો ઊભા રહે તો, કાં તો ભાગી ગયા. એ જાય, આવે આવે આવે, એ આવે. સિંગલ બચ્ચું લાગે. ના રોજડી એક જ છે. આ ઓલા જીડું હતા ને એની જોડમાં છે હતું, પણ હવે છે નહીં. નીલ છે લગભગ, સામે ઊભો છે. જો કે આનો બાપ જ હશે. આ રોજડી છે બચ્ચું. થોડાક દી પહેલાં એની માં મરી ગઈ હતી. નીલ છે લગભગ, સામેની બાજુ ઊભો છે. બાવળાને આડો ઊભો છે, એટલે અહીંયાથી હવે દેખાય એમ છે નહીં. અહીંયા છેટ ઊભો છે. ઉપર જો દેખાય બ્લેક, એ ભાગી ગયું બચ્ચું. બે હતા પણ હવે તો બીજું કંઈ અહીંયા જ ઊભું રહી ગયું. હવે આ ગાયું ગઈ ને એટલે એની વાહે આવતો રહ્યો. જો આવે ધોળે અત્યારે, કેવો ઊભા રહી ગયા. આપણે આના કાન છે ને, આપણે જર્સી ગાયું હોય ને HF, એના કાનની સેમ ટુ સેમ લાગે. હક નથી થતો અને ધડ પડતો બેહવાનું કહું બે જ નહીં ક્યાંય. બે હું બધી આપણે અહીંયા રખડાવે, પાછી વારવાની જ છે હવે.
આજે આ લાકડી દેતો નથી આને. લાકડી દઈ દો એટલે ધીબા રાખે માલને. હાલ રોજડું જોઈએ, હાલ. આગળ જઈને જો દેખાડી ઊભો રહે તો. તો જો સામે રોજડું ભાગી ગયું છે. એક બચ્ચું નીકળ્યું એટલે બીજું બચ્ચું લગભગ ક્યાંક શોર્ટમાં આવીને મરી ગયેલ છે. એના ભેગું જ રખડે છે. કારણ કે બેની જોડ હતી ભેગી. તો અત્યારે એક જ છે એમાં. આને હવે રોજડું જોવું. હા, બોલો, કોઈને કાંઈ સમજાતો તો કોમેન્ટ કરજો. ગાયો આવી ગયા અમને જોવે પાછી. તો આપણી ભેહું બધી ઘરે વહી ગઈ છે ને, એક બે વારી હરાડીઓ ની રહી ગઈ. હવે આ ઘરે જવું નથી એકલીને કે આ રહ્યું ઘર સામું જ છે. બાકી ભેહું ભાગી ગઈ, બે ત્રણ હરાડા છે ને એ રહી ગયા અહીંયા. ટંકોરી વાળી વગાડે છે. હવે એની અંદર હાંકવા જવું જોઈએ. તો આપણે ગાયો ને બધું જો નોખ્યું ખાઈ. પાંચે પાંચ અહીંયા છે. હટે હટ હટ, પાછો કર. આને એ કંઈ ખાવા નથી દેતી, મારા માર કરે. બાકીની ભેહું બધી જો અહીંયા ચરે છે. એકબીજાને મારશે, ભાગશે. મોટી મારવામાં રહે ને ઝીણક્યું ખાઈ જાય. આ એમ છે, આને એમ છે. ઓલી બેન નોખું રાખી દીધું, કેમ કે એને કંઈ ખાવા જ નથી દીધી, મારા માર કરતી હતી. નોખી બોલાવે નોખી. હમણાં હમણાં જો આ ગાયમાં ભેહું પહોંચ્યું. કેટલી વાર જોવે? 1, 2, 3 ને 4 મેન ખાતાવાળી. આ વધારે પાછી ચાગલી થાય. હટ હટ. ને આવું ખાવું નથી, બીજું કંઈ નહીં. એ જો લે ટંકોરી વાળી એ નાટક કરશે. નાગરાજની એ કંઈ ખાવા નહીં દે એટલે ભાગીને આવતા રહે અહીંયા. બધા ભાઈ ભેગો ઘેરો જ ચર્યો. ઓમ નહીં છૂટું છૂટું ચારવાની, એ નહીં, ઘેરા ચારે ને બધા ભેગા જોઈ લે. એ એમ છે. બાકી એક બારી અહીંયા ને એક બારી અહીંયા નાખી, પણ અહીંયા ખાવા નથી દેવું. તો આ છે ને આપણો ઉકેડો, એક આ ને એક સામે પડ્યો. બે ઉકેડા આપણે વેચવાના જ છે અત્યારે, કેમ કે વધારે બધા છાણનું જ છે, ખાતર છે બધું. હું ભૂંડડા વીખી નાખે નીચેથી. આમ પ્યોર ખાતર જ છે, છાણ જ, વાહિંડું બે જ, બીજું કાંઈ ન હોય. ધૂળ ભેરવેલો એ નહીં. બાકી જો બે હું ભાગદોડ કરે. કોઈને લેવો તો કોમેન્ટ કરજો ભાઈ. જામનગર જિલ્લો, દેવભૂમિ દ્વારકા, એ એરિયામાં બે લઈ આવો તો લઈ આવજે.
ગામ આપણું છે મોડપર પાટીએ, નાના લખિયા. ને આ સાઈડ આપણે ઝાડવા આવેલા, લેવું હોય તો કોમેન્ટ કરી નાખજો. હવે આ ઝાડવું આપણું ઠૂઠિયું વાવ્યું હતું, પણ એ ગયું લાગે, દેખાતું નથી. હે બસ બસ, હટી જાઓ હટી જાઓ. અને આપણી બે હવે વ્યાવાની છે થોડાક દિવસ પછી. આમાં વરલો વાયવા ઠૂઠિયું ઉગી ગયું હતું, એમાં એવું હતું કે ખામણો કરવા ગયા ને ત્યાં પાડ તૂટી ગઈ, આખો સુકાઈ ગયો. હવે એક ગુંદો ઉગ્યો છે અહીંયા, બાકી તો ઉમરો વાવ્યો તો એ ના થયો. ઓલી બે વરલા બે છે ને એક બે તુલસી થઈ ગઈ, તાંદરિયાની ભાજી થઈ ગઈ. આ જે ઓલી કુચી કહે ને કુચેલી આપણી, એ થઈ છે બિયારો. જો કે અત્યારે અંદર જઈને કાઢવાનું જ છે. થોડોક હમણાં સાફ કરી નાખે ને તો વળી પાછું પાણી ભરાઈ જાય આજે. તો આપણી આ ગાય છે ને રેઢિયા છે, હું તમને દેખાડી તો નહીં શકું કેમ કે એમને જીવડા પડ્યા છે. તો આપણા પાસે આ સ્પ્રે પડ્યો હતો જ, કેમ કે જીવાત પડતી હોય તો કામ આવે. તો એને દવા મારવાની છે, તો અત્યારે દવા મારી દઈ, કેમ કે દેખાડી નહીં શકું, બહુ જ છે વધારે લોહી નીકળેલું. તો આપણે હે ને ગાયને દવા મારી, પણ ગાય એને ભાગી ગઈ, કેમ કે બહુ લોહી નીકળે છે. આપણે જે સરકારી નંબર છે ને એ ડૉક્ટરને ફોન કરીએ તો ડૉક્ટર એમ કહે ભાઈ તમે દવા આવીને લઈ જાઓ. હવે ભાઈ આ રેઢિયાર ગાય છે, હવે ક્યાંથી અમે લેવા આવી? પ્રાઇવેટ ડૉક્ટર આવતા નથી. તો એટલે આપણે પડી હતી દવા. એક દવાનું જે સ્પ્રે આવે છે ગાય ભેં બકરા કૂતરા બધાનું છે, ઘોડાનું, તો એ આપણે મારી દીધું. કેમ કે આ આપણે એક રોજ અમુક ટાણે શું છે કે ભેહુંના શિંગડામાં ખંજવાળ કરતી હોય ને એમાં જ્યાં ખર્ચ થઈ જાય એટલે ગમે કંઈક લાગી જાય ને એમાં પછી એને જીવડા પડી જાય. આ તો નળી સોતા આવે, પણ નળી તો પડી ગઈ, ખોવાઈ ગઈ છે. તો આપણે મારી દીધી દવા એને, કેમ કે આપણે આમ તો ડૉક્ટર ના આવે, પણ આ તો છે એટલે મારી દઈ. જીવાત પાછળ શું છે કે પેશાબ કરી નથી શકતી, અને હવે ગાભણ છે તો ઇન્જેક્શન એવું મારાય નહીં, કંઈ નક્કી ના કહેવાય. ગાભણ હશે તો અમારે વહમું લાગશે ગાયને વધારે પછી, એના હિસાબે આપણે મારી દીધું. આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. કેવો લાગે કોમેન્ટ કરજો. જય માતાજી. હા, આવી રીતે ક્યાં હોય તો ગાયોને ભાઈ આવી સ્પ્રે રાખજો, જીવાત પડી હોય તો દવાખાને લઈ મારી નાખજો.